સનાતની હિન્દુઓને ખોળ અને બાકી ધર્મને ગોળની નીતિ સરકારની કેવી? વડોદરાના સનાતની સંત જ્યોતિર્નાથ મહારાજે સવાલ ઉઠાવ્યા છે કે વકફ બોર્ડ સંચાલિત મસ્જિદો પર સોલાર પેનલ ફિટ કરવામાં આવશે તો તેને વિશેષ સબસિડી ચૂકવવામાં આવશે. મહારાજ પૂછે છે કે મંદિરો પર શા માટે સોલાર પેનલ નહીં લગાવવામાં આવે અથવા ખાસ સબસિડી શા માટે નહીં આપવામાં આવે? એંસી ટકા સનાતની હિન્દુ ધર્મના પૈસા ઉપર મંદિરો પર ટેક્સ કરવામાં આવે છે અને એ પૈસાથી માત્ર વીસ ટકા ઇતર કોમને ખુશ રાખવાનો આ નિર્ણય કેવો? જુઓ શું કહ્યું જ્યોતિર્નાથ મહારાજે.
ગઈકાલે સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી કે વકફ બોર્ડ સંચાલિત જેટલી મસ્જિદો છે તેની પર સોલર પેનલો લગાવવામાં આવશે, સોલાર પેનલ, તો તેમને ખાસ સબસિડી આપવામાં આવશે. પહેલો પ્રશ્ન એમ થાય કે કેમ વકફ બોર્ડ આધારિત મસ્જિદ જ, મંદિરો કેમ? બીજી વાત એવી આવે છે, જરાક જે પેટમાં દુખે છે એવી, બહુલક પ્રજા, એંસી ટકા પ્રજા સનાતની છે અને સનાતનના મંદિરો જે બી છે તેના ટેક્સ લેવામાં આવે છે. ઘણી જગ્યાએ તો કોમર્શિયલ ટેક્સને કોમર્શિયલ લાઇટ બિલ લેવાય છે. તો આ જે કોમર્શિયલ ટેક્સને કોમર્શિયલ લાઇટ બિલ લેવાય છે તેની સામે એંસી ટકાના પૈસા વીસ ટકાને ખુશ રાખવા માટે આપવા આ કેટલા અંશે વ્યાજબી છે? આ યોગ્ય નથી. જ્યારે પણ સરકારમાં તમે બેઠા છો ત્યારે તમારે અમુક વસ્તુઓનો ખ્યાલ જ રાખવો પડે, તે તમે નથી રાખતા. તમે સનાતનના નામે જીતો છો અને ઘણા વખત જોઈએ છે કે સનાતનના મંદિરો તૂટે છે. તમે જુઓ પ્રમાણ, મંદિરો તૂટે, મંદિરોને નુકસાન થાય, મંદિરોમાં કોમર્શિયલ ટેક્સ લેવાતા હોય, તેની સામે તમે જુઓ આમાં તો ક્યાંય પણ બક્ષવામાં નથી આવતું અને ત્યાં સબસિડીઓ આપવાની વાતો આવે. આ વ્યાજબી નથી. આવી વાતો તમે ક્યાંક તમે જેના નામે મત લીધા છે ને તેની અંદર વૈમનસ્ય ઊભું કરો છો. પૈસા કોના? લોકોના. ઉપયોગ ક્યાં કરવાનો? તમારા મોજશોખમાં. અને સનાતનની સેવામાં વપરાતી આ પ્રક્રિયા નથી વપરાતી સેવામાં, અને તમે લઘુમતીને ખુશ રાખવા જે પ્રયત્ન કરો છો તે યોગ્ય નથી, ને અમારો વિરોધ છે.